કાકા, ઓલી બગડેલ ડુંગળી પડી જો.
હા, જો પડી હારી.
હા હા, એ કાપડી તમારા હાથ ને છે.
હા લે, નાસી પડી. તો તું મને બતાવવાનો તો તું જ હાથે લઈને નાચ ને પરી પછી.
એટલે કાકા, મારા હાથ બગડે છે.
લ્યો, હવે હું એના હાથ બગડે છે, તમારી તો જિંદગી બગડવાની છે, હાથ નહીં.
જિંદગીની વાત નહીં, આ ડુંગળી બગડેલ છે.
પણ ડુંગળી બગડેલ છે, તું મને બતાવે છે, આ મારા હાથ નહીં બગડતા? તો તું હાથે લઈને નાખી જતો.
એટલે કાકા, હું બાસ મારે હાથ નહીં નાખતો હું.
હારું, તને બાસ મારે છે ને, એક કામ કર, આ ડુંગળી હું હારી હારી આ ભરું રોક નહીં, હું ઢગો કરું નહીં, તું સાબડામાં ભરી એટલે કટામ નાખ.
હા હા કાકા, તમે મને કેવું બોલ બોલ કરો, હું કોઈ કોમ ના કરતો, એમાં કટા તો ઉતરાયા છે આટલા બધા.
તેમાં શું નવાઈ કરી? ખાવા નહીં જોતું તમારા ઘરે?
એટલે કાકા, પણ નવાઈ નહીં કરી, પણ તમને કેવું લાગે હું કોમ જ નહીં કરતો ગતું.
તો અમે વળી શું કરે છે હવે? કદી મદી કોક દાડો આ પાંચ સો કટા તે ઉતરાય એમાં તે ગણાયું ભરું.
કાકા કાકા લુકવાડ તજી.
ઓ ભેમા ભે, ભેમા ભે,
હા વેલજીભાઈ, આવો વેલજીભાઈ.
તમે હારું આવડે તમને મને બોલાવતા પાળી નાળવા ફરો છો.
ચાલો. એટલે આ ભાઈ આળવો ચો ફરું રો, આ ડુંગળી પડી આ સાબડામાં નાખું રહું છું.
હવે હું તમારે તમને ખબર હશે.
ના, એ તો મારું છે, તમને ખબર.
લા ભાઈ, ઓલા પૈસા હાથમાં આવ્યો છું.
હું પૈસા હારું આવ્યો છે, પણ મારું બેટું પૈસાનું હમણાં સેટિંગ થાય એવું નથી હો.
હા, ચમ ભયા?
આ ડુંગળી મેં લાવી નથી,
ડુંગળી તો તમે લાવ્યા હતી, પૈસા નહીં હાલવાના મને?
હાલવાના મેં ચો ના પાડી,
તો પૈસા લાવો.
પણ પૈસા હાલ સેટિંગ નહીં થાય, કહું રહું છું હું.
હા ભાઈ, આમ ના હોય. તમે આ ડુંગળી લાવો તો મને મૂડી મળે છે, અને મારા ખાલી દસ હજાર રૂપિયા તમે ના આલો એમ થોડું હોતું હોય છે.
પણ વેલજી ભાઈ, મારી વાત સાંભળો, આ ડુંગળી હું લાવ્યો છું તેને હવે હું વેચીશ, એમાં હું પચીસ રૂપિયા કમાઈશ કે નહીં કમાઉં?
કમાશો
હે, તો એમાંથી તમને થોડા થોડા હું પૈસા આલી દઈશ.
એમ ના હોય. તમે શું મારા પાસે થોડે થોડે લઈ ગયા હતા?
હા ભાઈ, ભેળા આલીશ, પણ એક કામ કરો તો
હા,
આ પૈસા નાખની હતા રિયાજમાં બે કિલો ડુંગળી લઈ દો કરી.
મારા ગતું ડુંગળી એક કિલો નથી થતી, દસ કિલો જોતી નથી. મારે અત્યારે પૈસા જોઈશે. મારા ઘરે મકાનનું કોણ ચાલુ છે, મારે તકલીફ પડે છે.
વાત તમારી સાચી, પણ અત્યારે તમે મને ટોકો આલો ને તો મારા પાસે પૈસા નથી.
મારા ટૂંકો નહીં હાલો ભેગા ભાઈ, પૈસા હાલો તમે. તમે કહી દઉં હું
એટલે પણ ભાઈ પૈસા નથી, ચોથી લઈને આલું કહું હું?
તમારે હાલવાના છે કે નહીં?
એટલે હાલવાના છે, પણ તો આમ બળમાં ચમ બોલો છો?
તમે અત્યારે હાલો ને તું મજા નહીં આવે. તમને કહી દીધું હું
એ વેલજી કાકા, મજાની વાત ના કરો ને, ડુંગળી ભેગું નહીં હું કરી નાખીશ.
તો લાવો દસ હજાર, અમારે કોઈ ઊંધું નથી થવું. લાય તું હાલ.
એ એ એ ઘણી મત કરી નથી હાલવા દા, તારા પૈસા જે થાય ને એ ફોડી માર દા.
પણ ભાઈ, હું ટાણી નથી કરતો,
તા તો અત્યારે શું કરે કે મજા નહીં આવે એમ ના કીધું તે?
એ તો મને મજા નહીં આવે એમ કીધું મેં,
ચમ તને મજા નહીં આવે એટલે?
તમને નથી કીધું.
હવે તું શાંતિ રાખે. હવે તારા નીકળવું છે કે શું કરવું છે?
એટલે ભેમા ભાઈ ઓમ ના હોય ભૂલું, મને પૈસા આલો, મારે જરૂર છે એટલે જ આવ્યો હું.
આ શકુરું ને આ કટુ તોડવા હારું લાવ્યો છું, પણ તું સમજી દાદી પાછું.
એ ભેમા ભાઈ ઓમ તો ના હોય ના ભૂલું, પૈસા લઈને તમે આવા મોણા બીવડાવો એવું હોતું હોય છે?
તો હું તને કહું રહ્યો છું કે આ ડુંગળી વેચી અને પચીસ રૂપિયા હું નફો કરી અને તને તારા પૈસા આલું છું. તું કે હાલ ને હાલ લાય, હાલ ને હાલ લાય. હાલ તો છે મારા પાસે આ લેબડો જો અહીંયા વળગ્યા છે, હું તને પૈસા આલું.
પણ તમે મહિનાનું કઈ લઈ જા તો મહિના ક્યાં છે?
હા વ્યાજ આલી દઈશ, તું વ્યાજ નો ધણી છે.
મારો વ્યાજ નથી તું ગતું લ્યો,
તો અત્યારે તો પૈસા નથી હો મારા પાસે.
અને તમે કોઈ વ્યાજ નહીં આલ્યા પૈસા.
એટલે આ હું તને હો વાત ને એક વાત તને કહું રહ્યો છું, અત્યારે પૈસા નથી, તું મહેરબાની કર, બખાડા મત કરી અને હેડ પર હેડ.
એટલે આ ભેમા ભાઈ તમારા પગે પડું ભૂલું, મારે જરૂર પડી છે પણ.
પગે નથી પણ હું હમણાં હું પગ ભાજીશ પરા તારું પાછું.
કાકા તમે એને વાત કર્યા કે આપણે ડુંગળી હરખી કરો ને.
એટલે ભાઈ પૈસા લેવા આવ્યો હું, માગતા પૈસા લેવા આવ્યો છું, કોઈ નથી કોઈ મજાક કરવા આવ્યો.
વેનજી કાકા હશે ને તો હાલશો, પણ રેડી આ કાકા મને કહી દઉં બોલ બોલ ના કરે,
એટલે બીજું કોઈ નહીં, હમણાં રમાડવા પડશે એમ.
બીજું કોઈ નહીં કહેતો હમણે.
તો ભેમા ભાઈ તમારા પૈસા તો આલે છૂટકો છે, તો પૈસા વગર હું નહીં જવાનો.
પૈસા આદે નથી હાલવા અને કાલે નથી હાલવા. દા તારા એટલે હેડ પરો ના કમરે.
એટલે કેમ ના હાલો તમે પૈસા? એટલે એટલે ભેમા ભાઈ આમ તો ના હોય ના.
એટલે નોનકા પકડી દીધો, પકડ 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 પકડ.
કાકા થોડી હેડે હું આવો હવે.
એટલે આ ખરેખર આ દોડી હેડ્યો, નકર ખરેખર નોનકા હાસ નું હે ડચ લઈને ઉડાડી મેલવાનું હતું.
કાકા તમે દોરડો જબર કર્યો પણ પૈસા માંગતા હતા, પાવર કરે ને એટલે હવે ગતું નહીં હાલવા.
શું હાલવાના જ નથી હવે તો, આ રીત નાકવાળી સિસ્ટમ રાખવાની આપણે બસ.
આ નહીં કાપ્યું નથી. હેડો કાકા આપણે ડુંગળી હરખી કરો.
હા રેડી. હું તને કહેતો તો તમારા મોઢે નીકળી ગયો કુંવર. અસલ ડુંગળી છે ભરી નાખો કટામ રેડી.
આ કાકા અડધી તો ફરી નાખી મેં.
હા બસ આ ફટાફટ ભરી નાખજે ને, બીજું કટું આપણે ઠલવી નાખો.
એ ચમ આ થોડ્યો દાયરો કાંઈ કા?
હો એટલે ભમરા ભાઈ શું વાત કરું હું તમને?
એટલે પણ આ ઓફ થયો છે, ચમ આટલો ઓફણો છે એમ?
એટલે ભાઈ આ તો નાક કપાવતા કપાવતા રહી ગયો હું.
પણ મારી માની છો કે એવું તે શું કામ કર્યું છે તું નાક કપાવા બેઠો?
એટલે કોમ તો એવું કોઈ કર્યું નથી, સારું કામ કર્યું તું તોય નાક કપાવવાનો વારો આવે એમ હતો હમણે.
પણ ચમ નાક કપાવાનું કોક કે તો ખબર પડે ને.
એટલે ઓલા ભેમા ભાઈ છે કે નહીં,
હા ભેમો ભાઈ, હા
અહીંયા જોડે હું પૈસા માગું છું, તે પૈસા લેવા ગયો.
એ
મેં તો પૈસા માંગ્યા, મારા મારા આમાં પાવર કરવા માંડ્યા, મને તો મારે એમ કરતા હતા, મારું નાક કાપી નાખે એમ હતા.
પૈસા તારે લેવાના અને તું કે નાક મારું કાપી નાખ,
હોય હા,
એવું તો થોડું હોતું હોય છે.
તો એવું હતું ભાઈ, હું તો નેટ નીકળ્યો છું, મારા પૈસા અહીંયા રહ્યા અને હું પછી નેટ આવ્યો
એટલે તમારે પૈસા ના આલ્યા, જેમ તારે લેવાના હતા ને પૈસા ના આલ્યા તને.
ના. એટલે હું માગું છું, હું અહીંયા પાસે મહિનાના વાયદે આલ્યા હતા.
મારી માની છોકરા ભેમા અહીંયા કોકના હાલવા નથી ગમતા કો.
શું કરો તો હવે કહો?
ઓભળ, હું શું કહું તને, પૈસા તો તારા લાવું, પણ મારી માની જોગન મને પાંચ હજાર રૂપિયા આલવા પડે એમ.
એટલે દસ હજાર તો લેવાના છે, પણ આમાં પાંચ હજાર તમે શી કાઢું હું?
તો પાંચ હજાર તો હાલે તો લેવરાવું તને પાદરા.
જો તમે મારા પૈસા ઘટવડાવતા હોય તો પાંચ તો નહીં, મારા ઘરના છે એટલે તમે તમે તો હજાર રૂપિયા આલી વાપરવા લ્યો,
હા, મારી માની જોગન હેડ ને હજાર રૂપિયા ક્યાંથી? તમે તો તમારા ભેમા કરતી તમારા પૈસા મળી જશે. રેડી?
મળી જશે સો ટકા.
હવ ફાઇનલ. તમે તાર
તો તમારા પૈસા તમને મળી જશે હજાર રૂપિયા રોકડે રોકડા,
હજાર નું ના ભૂલતો હો ભયા.
સો ટકા.
તું તાર આવી ભેમા કરતી લઈ જાજે પર. રેડી?
કેટલી વારમાં આવું
હું તને ફોન કરીશ. રેડી?
એમ?
હોય
સારું હાલો તો હું તમે ફોન કરો તો આવું.
સારું ને શાંતિથી પાણી પીએ હવે બેસીને ઘરે હો.
સારું સારું.
અલા કાકા કાકા અલા કાકા ઉતરાવો આવ્યું.
મેલ હવડે હવડે મેલ, જતું પસડવું ના જુએ પાછું હોય. હા હવે છે હવડે હવડે મેલાણું
અલા કાકા તમે ના આવત તો કફો ભાગી જોત પરવા બિયાર.
એમ કહો કે જોર આવે છે હોય
અલા કાકા જોર નહીં આવતો, આ બધા ચાર નો ઉપાડ ઉપાડી મેલું રોજ છું.
તો શું નવાઈ કરા વળી પાછું એનું કરાયું?
એટલે શું ભેમા ભાઈ રાડ્યો કરો રા છોકરાને?
ઓ આવો આવો ભમરાભાઈ આવો, સમજો.
આવો રા બસ આવો. જાતો તો કીધું લાવો ઓટો મારો. ભેમો ભાઈ શું રાડ્યું કરે રા?
ના ના કશું વાંધો નહીં, આઠ બેસો પાંચ બેસો
અમે તો પોતે હવા વાળા છો.
અલા કાકા
તો આ ટેબલ આવી લ્યા.
ના ના, એટલે ટેબલ ના દો આપી દો, ચાલે
અલા
એટલે આ વગર
ચાલે.
અલા ભમરાબા નેચે ના બેહે હોય, ટેબલ ઉપર બેહો તમે.
એટલે ભેમા ભાઈ આ શું, અમે તો ભોંય સારો જ બે હતો.
તમે એક જોયું જો પેલા મુહૂર્તમાં તમને અમારા ભોય ના બેહાડાય.
હા, ના એવું ના હોય હો ભયા.
અને બીજું જોવાનું હું શું કહેતો હતો, મારો છોકરો જેટલો સમજણો પાડો વગર કીધે ટેબલ લાવ્યું ના લાવ્યું.
હા, ના ના, એમ તો છોકરો સારો છે હો ભાઈ.
તો હવે બેહો
તારા છોકરાના વખાણ કરે પાછો.
બેહો બેહો. શું કહો શાંતિ છે ને?
શાંતિ. આ ચમ આ ડુંગળી બધી રમણ ભમણ કરીને બેઠા છો?
એટલે આ ડુંગળી લાવ્યો છું તે આમાં કીધું ખરાબ ખરાબ ગાડી નાખું, બીજી વધારાની બગડેલી
હા, ના ના, હાચી વાત છે. શું કહો, બીજી શાંતિ છે ને તમારે?
બસ રેડી. આમ સતકમ ગયા હતા.
એટલે આ ખેતરમાં ઓટો મારવા ગયો તો આ હેડો થતો હતો, કીધું આ છોકરાને ચમ ભેમો ભાઈ ટડકાવેલા
એટલે એ તો ડુંગળીનું કટું પસારતો હતો તેમાં થોડોક બોલતો હતો.
એવું એમ?
ઓય
એટલે આ છોકરા પાછું ટોપું કરાવજે.
એ ભમરાબા કરું જ છું ટોપું તો, હું તો બધું કોમ તો કરાવું અત્યાર તો.
હોવે પાછો હવે તાર કાકાથી ના થાય આટલું કોમ.
ના ના કોમ તો બજારો કરાવે છે છોકરો, એમ તો ડાયો છે મારો,
ના આમ તો રેડો છોકરો, છોકરો રેડી ભેમા ભાઈ.
રેડી છે તારે.
અને હું શું કહું ભેમા ભાઈ, તમારે રી ના સડે એક વાત કરું?
બોલો ને ભયા. એટલે બે કોણ શું કેમ રી સડે કો?
આ છોકરો જવાન થઈ ગયો,
એટલે ઓય રવણ તો થઈ ગયો છે.
તમને કોઈ ફોન છે?
એટલે પણ ચેમ ફોન છે એટલે
એટલે પણ ચક કોક હગાનો કરાવો તારે, એના વરા કેટલા થયા?
એટલે વરા તો એ આ સત્તરમું ઉતરી અને અઢાર તારીખ આવે તારે અઢારમું બેહું બેહું થઈ ગયું છે.
હા, પણ ચાય હગું ગોતો છો કે નહીં?
એટલે આ હગું તો ઘણું ગોતું છું પણ સારું જડતું નથી.
કે પછી આ બધા ડુંગળીના વેપાર કરો છો?
ના ના ભાઈ વેપારે કરે છે એનું હગું જોવો છે પણ નથી જડતું સારું.
તો હું તને એક વાત કરું અભય, મારી ઓરમાં એક હગું છે ભયા.
હા ભયા ના હોય તો તો તમે હગું કરાવતા હોય તમારા જેવા ભગવાન નહીં.
તો એટલે હગું તો મારા એમ કોક થઈ ગયું એવું.
એવું એમ?
હોવે
તો તો ભમરા ભાઈ તમને ભાગડી બંધાવું ભાગડી.
મારી માની છોકર મારે પાઘડી જ નહીં ધોતી, મારા છોકરાનું કરાય. છોકરો તારે એકદમ જીદો છે.
એટલે ઓય ભાઈ હે હમ ગાય જેવો છે.
હોવે તું તારા હગું થઈ જાય છે, તું ચિંતા ના કરીશ તારા છોકરાનું. રેડી?
તો એક કામ કરો ને, મહેમાન બોલાવી જ જો તમે તાર.
હા હા તો હું મહેમાનને બોલાવી ગયો.
ક્યારે બોલાવો છો?
હે બસ હમણાં જઈને હું ફોન કરું, એ આવે છે હમણાં.
ક્યારે બોલાવો? અત્યારે ને અત્યારે?
હા અરે તાત્કાલિક.
તો તો હે અડબૂત ના ઉધર રાખશો જ મત. તમે ફોન કરજો દાદુ.
હારું હું હાલ તો ઘરે દઉં છું, હું ફોન કરું તો અહીં આવશે તમારે. રેડી?
હારું હારું ભાઈ, અરે તમારાથી હું એવું નહીં રાખું હો.
ના ભેમા ભાઈ એવું ના હોય.
એટલે પણ પ્રેમથી તો હું બધું ચેડા કરીશ. તમે તારે એકદમ મહેમાન બોલાવો ને તમે.
હારું તમે ત્યાં હડો હો.
એ નોનકા, આપણે તો ઘરે બેઠા ગંગા આવી ભયા.
એ પણ આ છોકરાનું આમ નાઈ ધોઈ તૈયાર કરીને જ મારી માની છોકરો હો.
પણ અત્યારે તો હું ડુંગળી વેણાવું, અત્યારે તો કેવી રીતે નવરાવું?
પણ બુડા તો લક્ષ્મી સોટલો કરવા આવે ને તમે ઓલો પાણી ભરવા તો એવું જ વાત કરો.
એટલે પણ મહેમાન આવીને જોશે ખબર નહીં પડે કે તું ચેવા મહેનત કરેલા બાપ બેટો.
હા એટલે તો કહું છોકરા નવરાવ દે ધોરાવ દે.
એટલે આમ એમ કે આ મહેનત કરતો જોશે ને તો અહીંયા મહેમાનને એવું લાગશે કે ના.
અલ્યા હગા વાળાને તો છોકરા જેવો કે ના રેણી લાગે છે.
એટલે ઓય ઓય વાત આથી, પણ આ હું એમ કઉ છું સમજો ખરી ભમરા ભાઈ તમે કે આ મહેમાન આવીને જોશે જ કે બાપ બેટો ચેવા મથે છે, હોય તો સારું મથે છે, આ મહેનતું લાગે છે એમ કરીને હગું કરશે પરું.
ના ના થઈ જાય છોકરા.
ઓય કોઈ નવરાવો નથી, તમે સમજો.
હારું હેડ હું ઘરે જઈને હગા ફોન કરું. રેડી?
હા જો ફટાફટ જો હો ફટાફટ.
હારું ચિંતા ના કરતો કશું. લે કમા ભાઈ ઓમણી ઓમણી.
ચમા ડોશીએ તગડી મેં નાખશું
ના ના ભાઈ વાયરો ખાવા બેઠો છું.
એવું એમ?
એટલે ફોન કરવા ભાઈ તમને ચાર ના કર્યા પણ તમે હવે આવો રાખો.
હા લે બોલો.
તમને એવો વાત કરું હું, મારા ભાઈબંધના પૈસા હલવાના છે એટલે એક જણા કન કઢાવવાના છે.
હા એટલે મારવાનો છે?
ના મારવાનો નથી પણ આપણે હગાનું કરવાનું છે એ છોકરાનું.
અલા હવે મારો છોકરો જ વોઢો ફરે છે ને એનું હગું ક્યાંથી કરાવો?
એટલે આ ભૈયા આપણે ક્યાં એના છોકરાનું હગું કરાવવું છે, આપણે તો પૈસા ઘટાડવા છે.
તો પૈસા કઢાવવાના એમ?
હવે પૈસા ઘટાડવાના છે
એટલે આ શું હગું કરીને પૈસા ઘટાડવાના? એટલે
એટલે ખાલી નાટક કરવાનું છે આપણે.
એટલે એમ કહો ને કમા,
એટલે એના છોકરાનું તો આપણે એમ કહેવાનું છે કે અમે છોકરાનું હગું લઈને આવ્યા, આપણે તો નાટક કરવાના છે, પૈસા ઘટાડવાના.
એટલે આપણે મહેમાન બનીને જવાનું અને કહેવાનું તમારા છોકરાનું હગું જોવા આવ્યા છે, પછી પૈસા ઘટાડવાના એમ.
હા હા મહેમાન ગતિએ દઈને છોકરાનું કે હગું લઈને આવ્યા છે એમ કરી પૈસા ઘટાડવાના છે એના કારણે.
પૈસા તમારે ઘટાડવાના ને અને અમારે મહેમાન થઈને જવાનું.
હોવે તમારે મહેમાન થઈને જવાનું કે અમે છોકરાનું હગું જોવા આવ્યા એવી રીત મહેમાન.
તો પછી એમાં અમારું શું?
એટલે પણ તમારે બધું પાંચસો પાંચસો રૂપિયા વાપરવા આલી જઈશ મોટો.
એટલે હાવ પાંચસો પાંચસો રૂપિયા
એટલે પણ હોમે ઘણા નથી પૈસા એટલે કમા કહું.
પણ તમે તો કમિશન વધારે કર્યું હશે ને?
ના ના ભયા, મેં તો હજાર રૂપિયા કીધા હતા, પણ હું હવે એને વાત કરું ફોન કરીને બે હજાર રૂપિયા લેવું એમ.
હા તો તમે આ બે હજાર લોક ના લો એ અમારો કોઈ મતલબ નથી. રેડી?
હા
પણ અમારા બે ના પાંચસો પાંચસો આશા.
મારી માની છો કે મને હજાર ની અલગ ચાલશે, પણ તમારા બે ના પાંચસો પાંચસો પાકા.
હા તો કશું વાંધો નહીં, જો અમે નાટક કરવા તૈયાર છે.
હારી રેડી તો હું ભાઈને ફોન કરું તો.
હા તો ફોન કરો તમ તાર.
એટલે વેલજી તો ફોન નહીં ઉપાડે. હા વેલજી, હું શું કહું તને, હવે મેં ઓલા હજાર રૂપિયા કીધા હતા કે નહીં, તારે બે હજાર રૂપિયા આલવા પડશે ભયા. એટલે ના ના સાચી વાત છે, મેં હજાર રૂપિયા હજાર રૂપિયા કીધા હતા તમને, પણ મારા બે માણસોને આલવા પડે ને, અહીંયાને લીધા છે મેં. ના એવું ના ચાલે વેલજી, તો બે હજાર રૂપિયા આલે તો કહું જવું ને કઈ બોલ શું કરું, મેં મારા માણસોને બોલાયા છે. તો ફાઇનલ બે હજાર રૂપિયા તો લઈને આવું. હારું હેડ. અને હું શું કહું તને, તું અડધો કલાકની અંદર તું તાર આવી અને પૈસા લઈ જાજે તું તાર. રેડી? આવો અમે બેઠા હોય તું તાર માજી લેવાના. રેડી ને? તારા પૈસા નીકળી જાય છે અને મારા બે હજાર રૂપિયા હાલતો જાતે. રેડી? શું કે મારે માણસોને હાલવાના છે. હારું હેડ. એ એ હારું. હા થઈ ગયું ભાઈ આપડે કમ્પ્લીટ.
રેડી ને?
રેડી. તમારા પાંચસો પાંચસો પાકા.
કમા અરે ફોનમાં આટલું ત્રણ તો પાછા બે હજાર ના આલ્યા તો?
એટલે મારી મારી છોકરી હું નહીં લેવું, પણ તમારે પાંચસો પાંચસો પેલા હાલીશ પછી.
હા તો કશું વાંધો નહીં, પાછા તમે ઓય બેઠા હતા ને જો પાંચસો પાંચસો ના આલ્યા ને તો રોડા બુખડીશ.
એક
એટલે રોડે છે ભૂગેડવાનો આવે છે થોડા.
એક કામ કરો ચતુરભાઈ, આપણે અહીંયાથી જો પાછા વળતા ના થાય તો મોબાઈલ તમારા જોડે રાખો.
હા હા રેડી રેડી રેડી.
રેડી બસ.
હા
અમારે હજાર મળશે એટલે મોબાઈલ તમારો પાછા મળી જશે.
એટલે આ બુડા ભાઈબંધ માં તને વિશ્વાસ નથી યાર.
સારું હેડો.
હારું હેડો, હારું હેડો, આપડે તો હેડો.
કદાચ તો ના કરાય.
હવે અમુક વખતની પાછું એક ડુંગળી કોઈ ના પડવી પડે.
સારું કાકા.
એટલે ભેમા એ મેં દેવાય વાત. આ મેં તારા છોકરાનું હગાનું કીધું તું ખબર છે, એ મહેમાન લઈને આવ્યો છું અને અભળ હમા કરવાળા પોઈન્ટ જોવા મેલ્યા છે.
હોય હોય ભયા.
રેડી?
હા હા.
અને કન્યાની તો શું વાત કરું, મારી માની શોખન આમ તડકે હેડે ને તો પરસાયો પડે.
ના હોય.
તો
અને મારા નોન કને એવી કઈને આવશે.
અરે વાત જ મેલી છે.
ઉભો ઉભો, હું મહેમાનથી રોમ રોમ કરું.
સારું કઈ પર
આવો મહેમાન, રોમ રોમ. આવો મહેમાન.
જય શ્રી કૃષ્ણ.
પણ મહેમાન રોમ રોમ તો કરો.
એમાં હા શું કહું, તમારા હાથ છે ડુંગળી વાળા, હું ડુંગળી ખાતો નહીં એટલે મને કંધ મારે છે એટલે હું રમ રમ નહીં કરતો.
હા હોય હોય, કશું વાંધો નહીં. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એટલે છોકરા ટેબલ લા, ટેબલ લા.
એટલે ઓલો છોકરા ખુરશી લાવે.
ઓલું ટેબલ ને તમે મહેમાન આપણે ઓનમાં આવતા આ ભમરો ભાઈ તમારે રેડી બેઠા, કેવું ના પડે.
આપણે રેડી બેઠા.
એટલે તમે ભરપૂર ઘરના છો ને ભમરા ભાઈ.
હે મહેમાન, આ ખુરશી ભંગારમાં આવી હતી શું?
હા, ના ના, એવું ભંગારનું કોઈ નથી.
હા,
લાયો તો હું નવી, પણ આ છોકરાએ ભાજી નાખી ને એટલે મેં વેરીને એના ટેબલ બનાવી નાખ્યો.
એટલે સારું કર્યું, હું તો આ પાલવા જતો હતો, પડ્યો તો હેઠો કો.
ના ના, આપના હાલતા હો ભરપૂર
ના ના, હવે તો નહીં હાલો.
રેડી.
એ મહેમાન ડુંગળીનો વેપાર કરો એમ ને?
હવે આ પેલા આટલા દાડા તરબૂચ ને ટીટી ને એવું વેચ્યું ને હવે ડુંગળી લાવી.
ના હારું, લ્યો, આપણે તો સારું થઈ જાય તો લઈ જવા ચાલશે.
હવે કમાઈ વાત પડતી મેલો ને, હવે વાતમાં થાવ હેડો.
તો હવે છોકરો ચિયો બતાવડો તાર.
છોકરો નોનકા આ રહ્યો છોકરો
એ કમા મૃત્યુ છું મૃત્યુ.
હારો ભમરાભાઈ, કોમ થઈ જાય એવું લાગે છે.
એટલે હું નતો કેતો મૂર્તિઓ રંગે રૂપે રેડી નથી.
એટલે રંગે રૂપેની વાત જવાના તો નાકે નૈણે હારો છે, બોલો.
પણ હું એમને ચતુરભાઈ તમને નહીં લઈને આવ્યો.
ભરપૂર આ રહ્યો છે ભગવાન નો આલેલો.
ઓ ભેમા ભાઈ,
હો આવો આવો ભાઈ વેલજી ભાઈ આવો. બે બે ભાઈ હું ડુંગળી કટાપા બે તું તાર.
બે આવું નથી, હું તમારે ખબર છે
હા ચમ
આપણે
ઓય ઓય વાત કહું ભયા, મારા મહેમાન છે મારે, અને શું કેમ મારી આબરૂ કાઢે, મારું નાક ચમ કપાવે ભયા?
તમે મારું હમણાં કાપી નાખો તો હેડ્યું છે, હવે તમારું લાખ કપાય છે એમ?
અલ્યા પણ ભયા હું તો મસ્કરી કરતો હતો.
મસ્કરી નહીં, તમે પૈસા આલો હવે.
ભાઈ એક કામ કરે, આ તાર મહેમાન છે ને તને વહેલા મળી જાય છે બસ.
ના ના, કશું એવું માર ના ચાલે.
એ વાત વાત પણ
હે
પણ ભૂડા હે વહેલા મળી જાય છે, શું કેમ આમ કરે ભયા?
પૈસા તો ભેમા ભાઈ જોશે, મને તમે પૈસા આલો, બીજી વાત ના બાજુ
એટલે મહેમાન છે ભૂડા, સમજ ને.
સમજવું નથી. પૈસા લાવો.
એટલે આ છે ને ભેમા પૈસાની વાત કરેલો છે.
એટલે પણ કશું વાંધો નહીં, તો અમારી બીજી વાત છે, તમે તાર બેહો શાંતિથી હમણાં ભાઈ.
લા ભાઈ, આ પૈસા પૈસા લાવતો તો મારે જોવે છે ભૂડી, ચમ આમ કરો?
એટલે પણ ભૂડા કાલ દાડા ઉજી આલજો.
એટલે શાંતિ રાખો, હું વાત કરું છું તમારે, શાંતિ રાખો. એટલે આ ભેમા ભાઈ આપણા હગા આયા છે અને જો અહીંયાથી મહેમાન કન જઈને માજા ને તો આપણું આબરૂ શું?
તારી વાત તો ભાઈ સાચી છે હો.
હે,
કાલે હાલવા નતારે હાલવા.
આ તો બસ આલી છે ને, એના કરતા આપણે મહેમાન કન આબરૂ પડાવે એના કરતા આલી દે.
ના ના આલી આલી જો આલી જો, તમે શાંતિથી મહેમાન પાસે બેહો, હું આલજો ભાઈ. હું વાત કહું શું ભયા વેલજી ખરા મોખે આવ્યો હો.
તાર તો મારા પૈસા હવે નાખો છે.
લે ભયા, એ આ તારા પૈસા હો ગણવા ગણી નાખજો, પૂરેપૂરા દો હજાર છે પૂરા ભયા ગણી પરો વિશ્વ ના આવે.
દસ હજાર પૂરા છે ને? ના નથી ગણવા, વિશ્વાસ છે એમ તો અમન તો તમારા ઉપર.
સારું હવે શાંતિથી તું મહેમાન પાસે બે હો, કોઈ વાત ના કાઢતો.
ના હવે મારે તો આવું છે, મારે કોમ છે. ના ના, મારે નહીં બેવું, હું નાખું તમે તો.
ના ના બે હેઠ.
જો ભમરાભાઈ, આપણું કામ થઈ ગયું.
આમ તમારું પટી ગયો, હાવ કમ્પ્લીટ થઈ ગયું.
હા, કમ્પ્લીટ થઈ ગયું.
તો હવે મારા બે હજાર રૂપિયા મને આલતા
હારે હાલી લ્યો લ્યો બે હજાર પૂરા.
રેડી.
ભમરાભાઈ પતી ગયું?
હવે આપણું કામ થઈ ગયું.
લાવો પાંચસો પાંચસો.
અલ્યા તારી મારું બેટું આ ઓયણામાં આ બધું શું એડરું, મને કોઈ વાતનો ટપો જ પડતો નથી.
有人。
એટલે લાવો, જેટલી વાર છે.
એટલે લે પાંચસો રૂપિયા તારા ને પાંચસો રૂપિયા તારા ભયા. રેડી?
કમા હવે
હવે તો અમે જતા.
હારું.
જા, આવજો તાર. એ આવજો.
મહેમાન આવજો.
વાત કુ ભયા, આ બધું શું કોઈ મને આમ વાતનો કોઈ ટપો ના પડ્યો ભયા.
એટલે ભયા હું તને વાત કરું અભણ, આપણે વેલજી નહીં, ઈ મારો ભાઈબંધ છે ભયા, પાકો ભાઈબંધ.
હા હોય હોય. હા ભયા, હોય હોય ભયા.
એટલે ઈ કે મારા દસ હજાર રૂપિયા મને કઢાય,
હા તો
એટલે આ તમારો થોડોક રોલ કર્યો અમે ભયા.
ઓ ભમરા, હું આખા જગનો રોલ કરું છું અને તું આજ મારો રોલ કરી ગયો એમ?
કોક દાડો તમારો ભેમાભાઈ રોલ થઈ જાય.
એ તો મારો તો હવે ભલે રોલ થયો, પણ એ હતા ચિયા ગોમના ઈ મન કે તું.
એ તો બાજુવાળા ગોમના હતા.
કાકા ઈ ભલે ગમે તે ગોમના રહ્યો ને ભોતો ને છોડો ને લાકડી.
તું લાકડી લે, લાકડી લે.
આ મારું દિયોદર, હા.